નમસ્તે મિત્રો, આજે પહેલાં નોરતાથી કરીને આઠમું નોરતું છે મિત્રો. પહેલાં નોરતામાં શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘટા, કસમંડા, રક્તમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી. આજે મહાગૌરી આઠમના દિવસે શિવશક્તિનો અવતાર છે મિત્રો. અને દરેક સમાજ અને અઢારે આલમમાંથી આજે કોઈને નિવેદ ચડશે અને નિવેદના આધારે જેવી દેવી એમાં તમારા નિવેદ હોય છે. કોઈને સવા શેરથી કરી અને જેટલું નિવેદ ચડતું હોય એટલું આજે આઠમ અને નોમથી સૌને નિવેદ થાય છે. એનો હુકમ હોવો પડે, એની રજા હોવી પડે તો થાય છે, ન કે ગમે ત્યારે ચૈત્ર મહિનામાં, મહા મહિનામાં જે નવરાત્રિ આવે છે એમાં થઈ શકે છે. એટલે મિત્રો, તમારું બાર મહિનાનું કુટુંબ, પરિવાર, સમાજનું રક્ષણ કરનારી કુળદેવી માતા તમારું સુખ દુઃખમાં અને સહન શક્તિને શાંતિ આપનારી મા કુળદેવી માતા છે. એ તમારું બાર મહિનાનું રક્ષણ કરે છે કુટુંબ પરિવારનું સુખ દુઃખમાં. એવું મિત્રો, મારે ઘણા ભાગે આજે એક નોરતા કરી આઠમ છે. આઠમમાં મહાગૌરી શિવશક્તિના અવતારથી અને કાલે નવદુર્ગા નોરતું અને દસમના રાવણ તો સમય આવતા રાવણનો નાશ તો થાય છે અને આજે પણ થઈ રહ્યો છે મિત્રો. બસ ધર્મનું અધર્મ ન થાય એટલો મારો ઘણા ભાગે વિડિયા ઘણા ભાગે ધર્મના જ હોય છે મિત્રો. સુખ અને દુઃખમાં ઘણું બધું આ ધરતી પર શીખવા મળે છે અને મિત્રો વાદ વિવાદ મળે છે. મીઠી બોલી કરતાં સત્ય બોલી વધારે પસંદ કરજો, એ દરેકમાં તમારું કામ આવશે. કારણ કે અત્યારે મીઠું સૌ પીવે છે, કડવું કોઈ પીવા નથી. એટલે મિત્રો, આપણે જે ધાર્મિક તહેવારો આવતા હોય તહેવારો માણવા જરૂરી છે, પણ હંમેશા સાચા ખોટા સત્યને અસત્યના માર્ગે ચાલવું, સારું ખોટું કામ કરવું, સારા ખોટા કામને માહિતી અને કોઈને ખોટા અળવે રસ્તે અથવા ખોટું કામ કરી રહ્યા હોય એને સમજાવવા માટે હંમેશા કોશિશ કરજો. કારણ કે અત્યારે આ સમય એવો છે જે ખોટું કરીને એને સાચું કહેવામાં આવે તો એ લગભગ કોઈને પસંદ નથી. મારું તો લગભગ આજે નાનપણથી કરીને આ આ જુવાની સુધીના મારા ઇતિહાસ છે મિત્રો. કારણ કે એક દુઃખમાં અને સુખમાં ઘણું બધું શીખવા મળે છે અને સુખ દુઃખ જ એ સાચો ધર્મ અને અધર્મ છે મિત્રો. મારો વિડીયો ઘણા ભાગે ધર્મ માટે અને દરેકને જ્ઞાન આપવા માટે અથવા કોઈ જ્ઞાનનો ઊંચો નીચો થાય તો એને ભાન આપવા માટે થોડીક સદબુદ્ધિ આપી છે મા સરસ્વતી માતા. આજે આઠમ છે અને મા સરસ્વતી પૂજન પણ છે, એટલે મા સરસ્વતી દઉ દરેકને જીભે સારો કંઠ આપે, સારું વચન આપે અને સત્ય ગાઈ શકે. ન કે તો બાકી કલાકારો તો ઘરે ઘરે છે અને કલાકારોને મા સરસ્વતી માતા સારો કંઠ આપીને સારું જ્ઞાન અને સારું જ્ઞાન મેળવી શકે એવી મા સરસ્વતી માતા આજે પૂજન છે અને આઠમ છે અને મહાગૌરી આઠમ છે. દરેક કુળદેવી માતાનું આજે નિવેદ છે અને અઢારે આલમ દરેક સમાજમાં કુળદેવીનું આજે પલ્લી ભરાશે અને મિત્રો પલ્લીના નિવેદ થશે. અને મિત્રો મારું કહેવું તો એમ છે કે દરેક માતાજીના પ્રસંગો તમારા અવસરો કરજો, પણ હંમેશા મારું કહેવું તો એવું છે કે કુદરતથી કોઈ ખોટું કામ થતું એનાથી હંમેશા ડરજો. ન કે એક કહેવત છે કે એક પહેલાં નોરતાથી કરીને આજે આઠમ છે, કાલે નવ દુર્ગા છે અને સમય આવતા રાવણનો નાશ તો થાય છે. સમય આગળ કોઈ પહોંચી શક્યું નથી. સારો ખોટો સમય દરેકને આવે છે અને સારા ખોટા સમયમાં દરેકને ભાન અને જ્ઞાન આવે છે. મારો વિડીયો લગભગ ધર્મનો જ હોય છે, અધર્મનો ક્યારેય નહીં. કોઈ આપણો વિરોધ ન કરી શકે એવું પ્રેમથી જીવન જીવજો. દુઃખ આવ્યું તો દુઃખ અને સુખ આવ્યું તો સુખ સહન કરતાં શીખજો. એકાબીજા માણસને, સાચા ખોટા માણસને જાણતા શીખજો. બાકી સંપત્તિ છે તો જ શાંતિ છે એવું નથી. તમારા ઘરની શાંતિ છે, એકબીજા જોડીને રહેશો એમ જ સાચી પ્રેમ ભાવના અને શાંતિ છે. બાકી પૈસાવાળા એ દુઃખી છે અને નથી પૈસા એ દુઃખી છે. સંપત્તિ તો રાવણ પાસે હતી અને રામ પાસે હતી. રામની પત્નીનું નામ સીતા હતું અને રાવણની પત્નીનું નામ પણ મિત્રો રામ અને રાવણની રાશિ એક જ હતી, પણ છતાં કોઈ રાશિ જોવા, કોઈ દોડાવવા, કોઈ આપણું પોતપોતાનું કર્મ છે ને એ જ મનુષ્યનું જીવન છે. કર્મ સુધારજો, સ્વાર્થને મતલબ જ્યાં સુધી ઓછો આવે હું કામ કરજો, એવી મારી તમન્ના છે અને મારી અનુભવને અને મારા અનુભવના જાતના દાખલા છે. કારણ કે આટલું જીવન ગાર્યું છે અને દુઃખોનો જ ઘણા ભાગે હું જાણતો આવ્યો છું અને એકબીજા માણસોને માણતો આવ્યો છું. કારણ કે અત્યારે આ સમય બહુ ભયંકર ખતરનાક ચાલી રહ્યો છે. સત્ય બધાને પસંદ છે, જે ખોટું કરતો એને પીરસવામાં આવે તો નહીં. આ ઘણું બધું તમને સુવિચાર લખવાથી, પોસ્ટ મોકલવાથી કે કોઈ માતાના પોસ્ટ શેર કરવાથી નહીં, સુવિચારો શેર કરવાથી નહીં, આપણા જાતના અનુભવો, આપણા જાતના સુખ દુઃખમાં ઘણું બધું શીખવા મળે છે. એ જ સાચો ધર્મ છે. બાકી અધર્મીઓ તો ઘણાય છે આ રસ્તામાં. જય માતાજી મિત્રો. આજે આજે આઠમના સૌ મિત્રો ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન, આભાર. જય માતાજી.